અમે ક્યાં જમીએ છીએ જો, એકદમ દેશી. કોઈ ઢાબા કે કોઈ હોટલ તો આના લેવલે ના આવે. હા હા હા,
કેવી છે?
મજબૂત. Hi everyone, good afternoon. વાગ્યા છે 2 એન્ડ પેલો બ્લોગ એન્ડ કરીને આ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે અમે લોકો જમવા બેઠા છીએ. જમવામાં કેવું મસ્ત છે આજે, ડુંગળી ને ઘી ગોળ ને આજે દાલ બનાવી છે, દાલ તડકા, લીંબુ છે એન્ડ છાશ છે. અને અમે જમીએ છીએ ક્યાં જો, ઇમ્પોર્ટન્ટ એ નથી કે જમવા શું છે, પણ અમે ક્યાં જમીએ છીએ જો, એકદમ દેશી. કોઈ ઢાબા કે કોઈ હોટલ તો આના લેવલે ના આવે. એટલે આજે અમે પ્લાન ખેતરમાં જમવાનો રાખ્યો છે, જો કે મયુર ભાતું લઈને આવી ગયો હતો અને જમીએ છીએ મસ્ત દાલ સિમ્પલ અને છાશ અને દેશી એકદમ જમવાનો. જુઓ આ જો, આ મોજ પડી. બાકી આજે દિવસ કહેવાય ને કે બહુ લોંગ હતો. આજે બે ભાગ બનાવ્યા છે. એક વિડીયો આગળ તમે જે આના પહેલાંનો તે જોઈ લેજો, બરાબર. અને પહેલાં જમી લઈએ, જમીને પાછું બીજું કામ છે એ કામ પતાવીશું. બાકી આજે તમને 2 દિવસ તો આજનો દિવસ ખેતરના વ્લોગ એવા જોવા મળશે, દેશી વ્લોગ. કાલે અમે લોકો જવાના છીએ બહાર, તો એ વ્લોગમાં બી તમને મજા આવશે. જો આહા, લીંબુ કાપો, લીંબુ.
લીંબુ કાપીએ.
જો અહીંયા દાળ છે, દાળ છે સિમ્પલ સાદી, લીંબુ છે, ડુંગળી છે, રોટલી છે, છાશ છે. અને નજારો જુઓ, બાકી કોઈ દેખાતું નહીં દૂર દૂર સુધી, એકદમ વગડો જ છે. ચલો ચાલુ કર મયુર, લીંબુ નાખવાની અંદર, દાળની અંદર.
હવે ચાલુ કરી. આ નિલેશ ના હાલો થોડું.
ના મારે એટલી બધી નહીં ના બકા. અલ્યા બસ બસ
કેટલું નાખું લીંબુ?
બસ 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 બસ, એ તો કાઢી લઉં.
પેલું દોણું કાઢી દેજે.
તને તો રોજ ખાવા મળતું છે ને દેશી?
હા,
હા, મયુર તો રોજ ખાય.
લો ચાલશે.
છાશ પેલી બાજુ મૂકી દે. હા હા હા,
બસ સાચું
તાર લેબુ નથી લે.
નાખો હું
જો ખાલી
જે નાસ્તા
એટલું બધું નહીં નાખો મારે.
દાળ જો ખાલી એકદમ દેશી.
આ અડધું લે ને.
અને આ બધી ખેતરની સબ્જી છે, જો કે એકદમ કહેવાય ને કે ઓર્ગેનિક બધી પકવેલી. ચલો પહેલાં જમી લઈએ.
અચ્છા.
શાક બનાવવાનું
આ ગોળ તમે અમદાવાદમાં ખાઓ ને નહીં ભાવતો.
લાવી તો.
આવો હોય જ નહીં બા.
અને આ જો કેટલું મતલબ એની રોટલી કેટલી મીઠી લાગે, એનું હરેક વસ્તુ મતલબ સબ્જી ગમે તે કોઈ બી ખાઓ. બાકી દાળ મને અમદાવાદ ભાવતી જ નહીં બિલકુલ. અને આજે દાળ આમ કહેવાય ને કે એકદમ આમ જલસા પડી ગયા.
તો ઈસી માની દાળ ગોડા.
હા, એસી મને માની દાળ છે, મજા આવી ગઈ. ચલો જમી લઈએ. એ એ લે લે ઓ અને આ બે એનું કંઈક અલગ જ ચાલે. હેડો હેડો, હવે થોડી વાર ઘરે જઈશું. ઘરે જઈ અને પછી હમણાં થોડી વાર રહીને પાછા ફેર ખેતરમાં આવીશું. સાંજે મજા આવશે. એ ગાયો વાયો મસ્ત આવશે, દોઈશું, જલસા પડી જશે. અત્યારે થોડી વાર ઘરે જઈ મારા ફોન ચાર્જિંગ કરવું પડશે, વ્લોગ અપલોડ કરવો પડશે અને પછી પાછા ખેતરમાં આવીએ છીએ. ચલો, આવી ગયા છે ખેતરમાં એન્ડ ગાયો ભાઈ આવી ગઈ છે. એન્ડ આ જુઓ
ચા પીવો ને તપેલી મારા પાસે ધોવડાવી.
બાબા કાકા મોઢું ઊંચું કરીને પછી અંધારે.
હંતાડવાનું હોય હું આપણે ચા પીવો તો બધું કરવું
હું એ જો કેમેરો ચાલુ કર્યો ને આનો રિએક્શન તમે જોવો ને, હું પેજનો તપેલી જે મેલ દીધી હે ને,
ઈ માટે ઓલે મેલો.
ગમછા બી નીકળ ગયા.
હાય હાય,
મસ્ત ચા મૂકીએ. ગાયો ચરે છે, જો બે ગાયો અહીંયા ચરે છે. બાબા ગાય દોઈ લે, મસ્ત રગડા જેવી ચા મેલીએ. એન્ડ મારી તપેલી ઘસેલી તો તપેલી ઘસાઈ જાય પછી ચા મેલીએ. આ કોના બોના આમાં ધોજે
એ બધું એવું બધું જોવાનું ના હોય, એટલે જેવું ધોરાય એવું ધોરાય.
એમાં હું હાવા ઘરનું કામ ન કરે
એટલે ઘરનું કામ નહીં, આ તો આપણે પીવી એટલે.
તો ભાઈ કચરા પોતું કરાય.
હવે અમે તું કહવા બે ના
જે એકલા રહી એકલા એવું કરેલું ઘોડા પોતાના ધોઈ નાખે
એટલે પણ એ તો સબ જોતા
તો
આપણે ચો એકલા રહેવા જવું એમ કે
ખાવાનું હાથે બનાવી દઈ,
હાલ્યા ભાઈ
નાવાનું પોણી કરવું પડે. એકલા રહેવું તો બધું કરવું પડે. તો બસ હવે ગાય દોઈને મસ્ત ચા મૂકીએ.
હું કહો
કોઈ નહીં લે તું યાર હાથે કઈ નું યાર, બરાબર. એટલે ચા બા પી લઈએ મસ્ત રગડા જેવી. આજે તો દેશી અને પાછું ચૂલા ઉપર ચા મેળવાની. તમે વિચારો એ ધણા બેધણા લાયા બાવ કાકો, જુઓ આ જો એ ધણા બેધણા લાવી દે, ચા મિલીએ મસ્ત. લે લે પણ ઘસી દેજે હારી હો, બરાબર.
પાણી હે ઉપાડી. પણ ગાય કીધું હોત હું દૂધ ઘેરથી લેતા હોત.
ના ના ગાય દો મસ્ત અને પછી ચા મિલીએ આખા દૂધની
તો ગાય દોઈને તો પછી મોડા ચા મેલાય.
ચા.
ગાય
પોસ તો વાજ્યા. જો ગામડામાં બી પતંગ ચગવા માંડ્યા. પેલું ચગે પતંગ એક ઉપર.
લો આ બધું કમ્પ્લીટ થઈ ગયું.
હવે તે તો જય ગાય વાળો વાળેલા દોઈએ હેડ આખા દૂધની ચા મેલીએ. આ જો આ જો ચૂલો કમ્પ્લીટ રેડી. અરે યાર મોજ છે યાર, મતલબ આ ચૂલા ઉપર ચા, પછી આ દેશી કહેવાય ને કે એકદમ આ જુઓ ને, હા હા જુઓ આની ઉપર ચા પીવાની જે મજા આવે ને, જે બને એટલે એકદમ આમ કહેવાય ને કે પાકીને આમ પ્યોર થઈ જાય ચા. મયુર ગાય લેવા જો, ગાય લઈને આવે. ખેતરમાં જ આ બધું અમારું ખેતર છે અહીંયાથી લઈને છે કે અહીંયાથી લઈને અહીંયાથી લઈને અહીંયાથી લઈને અહીંયાથી લઈને આ બધું આની પાછળ બી છે.
બરાબર? એટલે બસ ચા બા બનાવીએ, પીએ, મોજ પડી ગઈ. આજનો દિવસ સિરિયસલી બહુ મજા આવી, સખતની મજા આવી. એમ કહેવાની મજા ત્યારે આવે કે થોડી થોડી ઠંડી હોય, થોડી થોડી ગરમી હોય, એવું કહેવાય ને કે એ ટાઈપનું મોસમ હોય ને તો બહુ મજા આવે. કેમ કે તમને ગરમી બી ફીલ ના થાય, યા ઠંડી બી ફીલ ના થાય એન્ડ તમે એન્જોય કરી શકો. 3-4 દિવસની રજા લઈને મસ્ત એને શાંતિથી મોજ કરાય. જો પેલો ગાયો વાતર, આ જો, આ જો, ઓય મોજે દરિયા જલસા લઈ જવાના. હું દોવાના ભાઈ? ભાઈ જોના હો. ઓ ભાયા કાનો છે ભાયા? બધ મયુર મયુર બધ, ચલ ચલ જલ્દી ચા પીએ.
મને મારે
ચા મેલાય છે, બપેરી બપેરી ગહાઈ ગઈ છે.
બહારથી કાળી પણ અંદરથી ગઈ ગઈ.
અંદાજે તો મયુરે ઉજળી ઉજળી કરી દીધી.
તું ઈકન ના બેસ.
ચા પીવી છે ને? બકરાના દૂધની છે, બોલ.
પીહો
બસ તાન
ગાયો હી હું ને ખબર.
ચે આબરૂ જાય બકા. બકરી કીધી, પણ બકરીના દૂધની ચા નહીં હારી આવતી?
હારી આવે એવું થોડી હોય, એવું ના હોય એટલે પણ આ તો
બકરાની દૂધ પીવા માટે લોકો ફોરેનથી આવે. બકરીનું દૂધ પીવા બકા ફોરેનથી આવે નહીં આવતા? બોલ. અને માના બકરીનું એમ કેમ કે બકરીના દૂધની ચા આબરૂ ચેવી જાય, ગાયના દૂધની ચા બધાને ખબર છે.
અલે એવો આબરૂ નો સવાલ નહીં બકા.
એક જણ અમદાવાદથી સ્પેશિયલ વધનું દૂધ પીવા આવે.
લે વિચાર, ધણી ચેવો હશે કે 500 ને 500 નહીં 2000નું પેટ્રોલ ભરીને બકરીના દૂધની ચા પીવા આવતો, કેવું માણસ છે?
એ જે આવતો હોય આવો પૂછે તો
દેખડી ભરીને દૂધ પી જાય.
બકરીની નહીં, તું પેલા હરખું અભર.
બકા બકરીના દૂધની ચા હારી ખોટી?
ઓ
વધનું દેખડી ભરીને દૂધ પી જાય ને પેલા ધો.
બરાબર ધોઈ દે અને ગાયની ધોઈ દે, બરાબર? લે ફટાફટ ધોઈને ચા પીવો એટલે
આલે પકડ, કેચ કરી દાણા.
ના ના, એમ છૂટી ના છૂટી ના નો લ્યા.
લે પકડ,
છૂટી ના ના કહેવા મેલી જાય,
પકડ, પણ દૂધમાં પડશે
માટી વાળી, માટી વાળી થાય.
તો પણ માં વાંચી દો બકા.
માટી વાળી જાય, શરમ આવે. આ તો લે માકી થાય એમને છૂટી ના પડી જાય.
લાય લાય લાય. લે હાથ બુઝેડો તું કઈને પડી છે ભોય.
લે લે, આપણે જ બુઝીડે ગયા.
ચા ચા
શું ખબર ના પડી.
દેશી ચૂલા ઉપર ચા બના ભાઈ, મોજ પડી જાય.
એ આ વાટકી લા હેડી.
લો વાટકી કાઢો લો. ના
ગયણી લા અંદર.
એ લુક પેલા
ગઈ નહીં બે લો, દુખેલી જ છે. લે ગવેથી બધા આકડીના પત્તા પેવી. હા જો
ના, હવે આ મુકા દૂધ લા.
લો, આ ડોલમાં દૂધ છે. જો ડોલ ભાઈ દૂધ વેડવાનું, આખા દૂધની ચા. ડોલમાં બધું દૂધ વેડ દે બાપા.
બોલો ને મોટા ભાઈ. જો Amitmetranavlogs હોય તો ચા બને હે, એ ચા પીએ.
ના, ચા પીવું તા કે વકડે લીલાઈમાં આવી છે, લીલાઈમાં જારી બાવે.
અને લે આ શું કે પેલું ચડ્ડા પિક્ચર જોયું?
ચડ્ડા જોઈને આયા છે
નહીં જોયું.
બાવ કાકો ચા ઉલાડી. ઓય
તો હે
મયુર ચો આશીષ
અહીં અમદાવાદ.
અમદાવાદ. દીપક તો હોય ને
દીપક ચો હશે?
પ્રતિષ્ઠામાં.
વાહ,
ચા ની ભાઈ આ સ્મેલ આવી ગઈ.
હા, તો એ કોણ હશે?
ખોલ દે.
એક ભાઈ બે પાર્ટનરમાં ખોલી દે.
હા, કેટલે કોમનો છે તન
પણ આજે ટાઇટલ રે મયુરી કોલી કેટલી ચા ની.
હા તે ખોલીએ આપણે.
હા હા તું બોલે ને.
હેડો ખોલું હું ટૂંક જ સમયમાં.
અરે બોકા ધોળ બહુ આવે યાર.
એટલે તો ના ચાલુ લે.
જો હમણાં હું કીધું તું કેટલી ના કોમ નહીં ને, હવે હું કીધું કે કેટલી ખોલું તો કે કેટલી ના ચાલે.
ઢોકણું લેતા ચા પીવા.
ખબર પેલી ગાય વેણી ને હમણાં કોણ કરશે?
એ ઢોકણું લેતા ચા પીવા.
એ ચા જાય લાવો, ચા જાય જો રગડા જેવી ચા.
આ ઝાલવું પડશે એક જણા. લાવો ઢોકણું,
આ કાની હે?
જેને પીવે ઢોકણું લાવો, પીજો.
આ મારી. વાહ ભાઈ વાહ, આ મારી ની ચા.
બસ હું વળે પછી ઢોકળામાં બળાય
ચાનો રંગ જોવો ને મયનો રંગ જોવો, સેમ રંગ થયો.
એટલે જ કહું કેટલી ખોલ દઉં.
હા હા લાવ દૂધ અમે થોડું હાલો. હવે ગુંટી પહેરી જેવું લાગે.
હા કાજે આગો પડજો તું,
મોળી છે, મોળી છે ને.
બરાબર. બસ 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 બસ.
લઈ લે ઢોકણું, દૂધ આલ,
આગો પડતા છાડું હોય
દૂધ આલ લે
લે લઈ લે ઢોકણામાં ચા.
જલ્દી. હે મારે થઈ જાય દેવતા ઓલી નો મને
પણ અમત પીવાની નહીં મજા આવતી.
આવું કર, આગું કર.
એટલે આ દૂધ ઢોળામાં કોકા.
આ બધું ગાંઠો યાર બસ
એ વાહ ભાઈ એ વાહ.
ઢોળાયો ને નીરે
હા હા હા
કેવી છે?
મજબૂત.
પીજો લે ધાલ તમે કરું મારે શરીર ના જેવું ભાઈ.
ગરમ લાયા.
મજબૂત ચા બની છોકરા, ચા મજબૂત બનાવી છે.
જય ભગવાન.
ઓકે ગાઈઝ, તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. આજે મસ્ત દેશી હવે ને કે ચા પીધી છે, દેશી કલ્ચરમાં એકદમ દેશી સ્ટાઇલમાં ચા પીધી છે. ચા દૂધ પીધું તો કે ડોલ નમાઈ નમાઈ દૂધ પીધું. આજે મજા આવી ગઈ. ગોરી ગાય દોઈ, હજુ દોવાનું બાકી છે કે એન્ડ એક ગાય દોઈને ચા મેલી છે અને મજબૂત ચા બની છે જોરદાર.
તું લાકડી લાગે લાકડી
એન્ડ મયુર હંતાઈ ગયો પાછળ, કેમેરામેન બન્યો, જો આવી ગયો. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફટાફટ ગાય દોવાની ને, હવે ગાય દોવાની બાકી, હવે ગાય દોઈશું.
ગાય દોય.
ગોરી ગાયનું બચ્ચું જે આવ્યું એ તમને બતાવું, 3 દિવસ થયા, બરાબર? તો મયુર દોવે છે કે હું દોવું છે જોઈએ છે આજે. મયુર નહીં દોવે, હું દોએ, મારે દોવાની.
હું દોઈશ, પણ તને આવડતું નહીં ને.
તું તો ગામડે છે ને, મને આવડે છે. હું બહુ ગાયો દોઈ, ભેંસો દોઈ, ગાયો દોઈ, એટલે આજ ગાયો દોઈશું. બાબુ કાકો આજ આરામ કરશે, બરાબર? કાલ સવારે વહેલા જવાનું છે પહાડોમાં, બરાબર? પહાડો કે શહેર, તો કાલે બી મજા આવશે. ચલો ગાયો દોઈ લઈએ. ચલો લાઈક કરી દો ત્યાં. જો બે ગયો મયુર દોવા, ગાય દોવા. ગાય કેવી રીતે દોવાય દેશી સ્ટાઇલમાં જુઓ. દોરડું નૂજણું કહેવાય એને, વાળી દીધું, ગાય ખોણ ખાયા. ખુશી નામ છે આનું.
એવી જરશે ને પછી
ગાય દોવાય ગાય, જો બોલતી નહીં ગાય. ગરીબ છે ને કઈ પાટા વાળા મહિને તો ચોય બે આવી જવાની. દોતા આવડે તો કોઈ ના થાય. બાકી આ અંગૂઠાથી દોવા, પણ ગાય દોવાય મુઠ્ઠીથી, એટલે એને દુખાય ના.
મન મુઠ્ઠી નહીં ફાવતું.
પણ ઓના મુઠ્ઠી નહીં ભાવતું, જો કે મુઠ્ઠીથી જ દોવાય એટલે ગાયને તકલીફ ના થાય. જો ગાય ખોણ ખાય જાય ને હવે દોઈ જાય. મયુરને આવડે જો કે કઈ શીખ્યો મયુર તું દોતા?
પેલા મારા પપ્પા પાસે શીખ્યો હતો.
કઈ શીખ્યો તું મયુર?
મારા પપ્પા પાસે આટલે હું પેલા ના હોય ના રહેતો, હું પેલા બહુ રહેતો આટલે.
હોવા હોવા, મને તો જગ્યાએ કોઈએ નહોતું શીખવાડ્યું, મને મારા પપ્પાએ શીખવાડ્યું તું દોતા.
એટલે એક દાડ કીધું કે મને શીખવાડો. કભી ગાય નહીં
એ તો ઓળખા હજો, ઓળખા. આ ચો જેવું ઊંધું જો, આ ચો જાય.
જોઈ નાખશે.
લે લે, તું ખોણ મેલ, ખોણ મેલ, મોને કર.
આગળ હું કરું ફોનમાં આપણને લાવે લઈને આવે દે આગળ તને.
એટલે કોણ મેલવા જાય નહીં ઊભી રહે.
પણ આ ખોણ મળી જ લાગતો નહીં, નહીં આવતો હવે.
તું રડું મેલ દે તું તાર.
આવી જાય લ્યા તો તમારા કામ નહીં વાલા.
ચો ઊભી રહી આ બાજુ લઈ લે.
ના હાલ બે દાડા ઓછું ખાય. લાય નૂંદણું લાય.
ડોલ ને મને આલ દે, પછી લે કરી દીધી.
લો લો જો નુજરું બુનજરું
બરાબર ફોન આગો કરો પગલે.
જો આવું નૂંદણું લાય.
વાળ દેજો. હા, ના દોતે નહીં ફાવે.
ના આવું ખડા આવ્યું બાંધ. એ દુખાય છે એટલી કરા પગે. ખાલી વીડિયો ઉતારવા ઓલે બે ઓસર દૂધજો.
આજે ગાય દોઈશું બહુ ટાઈમ પછી. ઓકે
પેલી રડી ધાવા દેજો હો અહીંયા.
પતિ
પેલી પક્ષી જાય બધું આવે દોરવાનું.
નિલેશ ને મુઠ્ઠી નહીં દોતો ને, પેલું દો મુઠ્ઠી, અંગૂઠી નહીં દોતો. હમણાં જ
જોગી આપો દોરે
મોજે દરિયા.
આવી રહ્યો. હવે ધાવા દેવ, હવે ધાવા બાપરા.
ફાટું ન મેલે.
ખાલી મને ઉતાર્યું એટલે દોતો ના.
બે વાસળ ધવરાવાના બહુ પછી શેરવા મળશે.
નહીં.
જો સનસેટ થઈ ગયો છે અને સનસેટ સિરિયસલીમાં એટલો ઓસમ લાગે છે. વચ્ચે ક્યાં આવે ચાંદ, પેલો સનસેટ જો પાછળ કેટલો મસ્ત દેખાય.
હું સનસેટ જ છું મોટો.
જો પાછળ આગળનો ગોળો આમ ધગધગતો હોય ને એવી રીતે સનસેટ લાગશે તમને. એકદમ સનસેટ થઈ ગયો છે.
મુજે નહીં લગ રહા.
અમે લોકો બોર ખાવા આ લે જો ફોનમાં જો પાછળ તો તું જો યાર બેકગ્રાઉન્ડમાં, હું તમને બેકગ્રાઉન્ડમાં બતાવું. ચલો બેક કેમેરો કરું.
હા, લાગે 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 લાગે.
મતલબ કહેવાય ને કે એક આગનો ગોળો આમ ધગધગતો હોય ને એ ટાઈપનો સનસેટ છે. આજે નહીં પણ કાલે હું ટાઈમલેસ મૂકીશ અને આનો મસ્ત એક વિડીયો કેચઅપ કરીશ. મસ્ત ફોન મૂકી દઈશ ને આખે આખો સનસેટ તમને બતાવીશ. અને આ મોરને ચકલાના દાણા નાખે, મોરને પેલા હમણાં મોર આવશે. ચલો આપણે પેલા બોર ખાવા જઈએ અહીંયા. ક્યાં બોરડી ક્યાં?
બોર હોય તો જોઈએ, નકર અહીંયા નહીં હોય બોર.
આ બોરડી જોઈએ ને, અરે બોર ખાવા જઈએ.
કઈ
બોર બહુ ટાઈમ પછી બોર ખાવાનો વિચાર આવ્યો છે. બોર છે કે નહીં હવે એ તો નથી. ક્યાં છે? કાચા બી હશે તો ખરા, પાકે તો હશે મયુર, એવું નહીં કે ના હોય.
આમાં હું જો આમાં તો બોયડી હતા.
લે આ બાજુ અંદર જઈએ, ચાલ થોડી વાર અંદર. આ નહીં આવે,
એટલે બોયડી આ લાઈનમાં જ છે, જોઈએ આ રહી બોયડી.
એ કામ ચોર છે બહુ. મને આ બાજુ મારે બોર ના આવી શિયાળામાં તું ચેવી વાત કરી, બોર ના આવી બને જ નહીં ને.
બોર નહીં આય.
પણ આના જોર આવે યાર.
એટલે પણ બોયડી બોયડી જોઈ લે તું, બોર ચોય નહીં આયા.
કે આ તો નાની બોરડી હે લ્યા.
અને આ બોયડી બોર ના આવી, આ બાજુ બોયડીઓ જ નહીં ચોય.
અમે અહીંયા આ બોરડી અમારા જ ખેતરમાં બોર ખાધેલા નહીં માને. ચાલ આ પેલી જે આપણી મોટી બોરડી હતી ને ત્યાં જઈએ. ચાલ
એ બોયડી ક્યાં મોટી?
જો ગામડાની મોજ છે બાકી હો ભાઈ. આજે તો ફૂલ કહેવાય ને ફૂલ જલસા છે. પહેલાંની જે યાદો હતી ને એ બધી આમ તાજા થઈ ગઈ છે. બાકી આ જે ખેતર છે ને, આ ખેતર પેલું બીજું ખેતર દેખાય, આ બાકી બધું જે બી ખેતર છે, મેં બહુ કામ કર્યું છે. મેં સવારથી લઈ અને સાંજ સુધી કામ કરેલું છે. ચેરા વાળેલા, પાણી વાળેલું, ઘઉં વાઢેલા.
ના હોય, અમને તો ખબર જ નહીં.
નહીં ખબર એ તું ચડ્ડી પહેરતો એટલે તું નહોતો. બાકી
આ તો હવે મને ખબર હે, સાયકલ લઈને આવતો,
સાયકલ ચલાવતો હું, ખેતરમાં આવતો, ચાર વાટતો.
મને સાયકલ ની પાછળ બેહાડીને આવતો.
એકવાર મયુરને મેં સાયકલમાં બેસીને પાડ્યો હતો. ચાલ
એ નહીં વાપરતો ને.
એ બાજુ છો જઈ લ્યા.
આટલે હતી આપણે બોયડી.
બહુ જ કામ કર્યું. અહીંયા બે લેબડી, અત્યારે લેબડી ઉપર અમે માળી બનાવતા, દેશી ભાષામાં કહેવાય ને કે એક લાકડાનું માળી ઘર એવું બનાવતા અને બેસતા. અને અહીંયા મેં રાત્રે, ખોટું નહીં બોલતો, રાત્રે મેં 3 વાગે એકલા મેં પાણી વાળેલું. 3 વાગે, કોઈને માનવામાં નહીં આવે. મયુર બી છે સાક્ષીમાં. મયુર, મેં રાત્રે કેટલા વાગે પાણી વાળેલું? 3 3 ને 4 4 વાગે, રાત્રે 2 2 વાગે હું પાણીમાં જતો. આ જ ખેતરમાં જ્યાં હું અત્યારે ફરું છું ત્યાં. બોલ.
નિલેશે પાણી તો 3 વાગે વાળેલું હોય, પણ હું ખબર કે અંધારું થાય એટલે આમ આમ જો એ હેલો મારો આંબળો ને રણુ જાનારા.
રાત્રે ખોટી વાત, એ
ના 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 નહીં, એવું નહીં કરે, વાળેલું વાળેલું.
એવું નહીં કરેલું, કેમ કે એક દિવસ વાળ્યું ને એને બીક લાગે. મેં તો આખા 3 વર્ષ કામ કરેલું છે.
જો કે ચોય ને એને પહેલા આવી જતા એટલે. આ રહી મોટી બોયડી,
અહીંયા આ રહેજો, આ રહેજો બોરા નીચે દેખાય, આ રહેજો બોર, બધા બોર જ છે.
ઉપર ને એક બીજી બોયડી હે,
આ રહ્યા પાક્કા બોર પડ્યા જો દેખાય. અને કે બોર નહીં આવ્યા. એટલે આ સિઝન જ બોર નહીં હવે આવે. મેં કંઈ આટલા વર્ષ કંઈ બીજા ગામમાં નહીં કાઢ્યા, અહીંયા જ હું હતો બક્કા.
એ પાણી વાળી નહીં કાઢ્યા હો.
હા, વાત ચેવી કરી, આટલા બધા પાક્કા બોર. મારે ચાક તો કહેવાય.
પેલા તું ચાલ,
હું પહેલાં ચાખું. આ જો આમ બતાય ને, આ જો એકદમ દેશી બોર. સિટીમાં જે મળે ને એ તો કંઈ નથી, આ છે. એન્ડ સિરિયસલી અમે બોર માટે અમે લોકો ઝઘડતા. એના ફોન, અમે બોર માટે ઝઘડતા. આ એક બોર માટે અમે લોકો સવારે 8 વાગે જેવા અમે ખેતરમાં આવીએ ને, એટલે અમે જેવા બોયડી જે કહે બોરની બોયડી, ત્યાં નીચે પડેલા બોર વેણવા માટે અમે લોકો નાના હતા ત્યારે ઝઘડતા એક બોર માટે. અને આજે આ બોર ટાઈમ જુઓ તમે, આજે આ બોર પડીને અહીંયા ને અહીંયા સડી જાય, પણ કોઈ અત્યારે કોઈને ટાઈમ નહીં. એટલે જે નાનપણની જે યાદો છે ને એ બોસ તમને ક્યારે પાછી ગમે તેટલા પૈસા ખરીદી લો ને, જેટલા બી તમે પૈસા ખરીદી લો ને, પણ તમને જે સિટીમાં મળેલા કે વેણેલા બોર જે તમે ખાઓ ને એ મજા ટેસ્ટ નહીં હોતો.
જેને ખાવા હોય આવી જાય મિત્રાણા બાજુ. તો એમાં આવો ટેસ્ટ નહીં હોતો.
બાકી બીજી બી વસ્તુ છે કે તમે તમારા હાથે વેણીને જે તમે બોર ખાઓ ને
તો ફેસ
અને એની જે ખુશી છે ને બોસ, વાત જવા દો. બાકી આજે તમે ખીચું ભર્યું છે આખે આખું, જુઓ આટલા તો છે અને બીજા અમે ખીચામાં ભર્યા.
હું તો ભરીને ખાવાય માંડ્યો.
આજે તો બોર ખાઈશું, મજા આવી જશે.
તારી બાત જેવી નહીં નહીં યાર, બાત જેવી નહીં યાર.
મારી નજર તો બાજ જેવી મને, કેમ કે મેં પહેલાં આ બહુ વેણ્યા, અમે લોકો બહુ ફર્યા બોર વેણવા, ખેતરથી બી દૂર. અમારા ખેતરમાં તો અમે લોકો બોર વેણતા જ અને ખાતા બી ખરા નાના હતા ત્યારે. પણ ખેતરમાં પતી જાય ને અમે બીજાના ખેતરમાં જઈને અમે બોર ખાધેલા છે અને એના માટે અમે ભાગેલા બી છીએ, અમને પાછળ કોઈ પડે ને તો. એટલે આ બહુ મજા છે.
એટલે ઉપર નહીં ને
અને જેવું એક બોર તમે આમ આમ ખાઓ ને એટલે બહુ સિરિયસલી મજાક નહીં કરતો, મજા આવી જાય.
તે લોકો ક્યાં કઈ તું મજાક કરે. એમાં આપા બોર પાડવા આયા પા ઉપર આખો ખસી જાય.
મરી ગયા બોટ તો બધા આયેલા તો
હા હા, મળ્યા મળ્યા બોર મળ્યા.
તો બોર તો પડે
કાચા પડે પણ તમે પાડો નહીં પણ.
નહીં પડતો.
વહેલા આયા તો બહુ પહેલા વહેલા.
તું ખાલી કાચું બોર નિલેશ કા એટલું મીઠું હોય ને
તને ચશ્મા આયા ખસ. હા હા હા, બાકી યાર બોર બોર છે.
બહુત. હિન્દી આવી ગયું
આ જુઓ, ઓર્ગેનિક પાકેલા બોર, કોઈ દવા નહીં, કોઈ છાંટવેલ નહીં.
યાર. કોક જોઈ રહ્યું તું અંદર બ્લોગમાં કે મારે બોર પડી ગયો.
મજા આવી ગઈ બોસ.
જો તું જોવી મજા આવી ગઈ.
મારા ખીચાના પડેલા બોલ લે હાર્યો.
अपनी सावधानी और सलामती से खेले।
એટલા મોં પડ્યા એ આવું સમજી ગયું.
इस गेम में वित्तीय जोखिम की संभावना शामिल है।
વિદ્યા જો કેમની ચીટિંગ નહીં સાંભળેલા, શક્યતા વધી ગઈ ચીટિંગની.
આ ભૂલી ગયા લે.
પણ આ જુઓ ને, ઉડી ગયા તો આ બધા ક્યાંથી આયા? તમે ના પાડતા હતા સવારે.
એટલે પડેલો છે આ તો આ વેલા કાપે નહીં.
આ જુઓ, હા હા, મજા આવી ગઈ યાર. મારું ગામડે આવવાનું કહો ને સફળ ગયું. સમજો વાહ,
અરે માં નહીં ખાતા
આ જુઓ, આ બધા ખેતરમાં જ પાકે. જુઓ, ઓર્ગેનિક દૂધી છે આ.
દૂધી દૂધી.
જુઓ, હજુ નાની છે પણ તમે જુઓ આ ને આની સબ્જી જે તમે ઓર્ગેનિક તમે જે બનેલી અથવા જે પાકેલી ખાઓ ને, મજાક નહીં કરતો, તમે ખાતા જ રહી જાઓ.
આ ખાલી તારા કમ છે અપ્પા રાખજો
આજે આ પાકે ને, આ જુઓ,
તો રાખજો. એ
એ કોટો પી ગયો યાર.
બધું એ થાય તું કે સફળ છું મારે આવવાનું
મજા આવી પણ યાર, સિરિયસલી મજા આવી.
પણ હોય નહીં આવે. હોય આવડી મોટી બોલી ને તોય નહીં આવે.
ગોવા લઈ લો, દૂધી ખાયું. અહીંયા નહીં આવ્યા.
એક બોર નહીં આવે.
આ નાની બોડીમાં
મોટી પણ પેલી સાઈડ આવતા પણ કાપી દેતા એટલે નહીં આવતા.
કાપી તો જ ના જ આવે ને. આ અમારું ખેતર છે, પેલું બાજુ મયુર એમનું.
મેં પેલા આવ્યા છે.
ચો એ નાની બડી ના આવે લે.
નાની બડીમાં બોર આવે ને, એ મોટી બડીમાં ના આવે, તને ખબર નહીં, તું નાનો હોય. ચલ.
હા, તો કાલ આપણે બહાર જવાના, નકર આપણે બોર ના જવા તો કેટલું લાવત ને.
કાલે ટાઈમ મળશે ને તો બોર લેવા જઈશું.
બધા માટે લઈ જાઓ અમદાવાદ.
હા, કાલે જઈશું, ચાલ ટાઈમ મળશે ને તો. પણ આપણે કાલે જવાનું ને.
હા, એટલે જ તો.
ત્યાં બી બોર મળશે, કેમ કે એ બી હા, અહીંયા બહુ મળશે, કેમ કે એ આખું જંગલ છે, પહાડ છે, ત્યાં મજા આવશે.
અને ઈકન તો બહુ કોઈ ના, એટલે તો ખોટો ધક્કો પડશે ને મારા પપ્પા.
બરાબર. પેલી બોડી હશે હશે ને હશે ફાઇનલ. તું દોડે તો હું એ દોડે.
બોયડી નહીં હારી.
હેટ.
સીન થઈ ગયો.
આ બોડી નહીં.
જા કેડો.
હા, જો બોર.
તારી વાત અલગ અને મારી વાત અલગ.
હું તને પેલી બોડી બોર બતાવું તો કેટલાની શરત?
એ અને બોલ નહીં હોય તો શરત થઈ જાય.
અરે લાગી શરત, ચલ.
આ તારા બધા બોરમાં ના.
હા, દૂધ ભરાવા મારે દૂધ ભરાવા. દૂધસાગર ડેરી, મેત્રાણા. ઓકે ગાઈઝ, વાગી ગયા છે 9:30 એન્ડ અમે આવી ગયા છે ઘરે. આ અમારું જૂનું ઘર છે. અમે લોકો અહીંયા જમવા બેસીએ છીએ રોજે, ડેલી નીચે બેસીને. જે બીજું ઘર છે સામે છે, આ જૂનું ઘર છે. તો જમવામાં તમને બતાવું, નોર્મલી એ સિમ્પલ સાદી સબ્જી આજે મજા આવી જશે. અને મય બાબા, તમારે ખાવાનું? હા બાબા, નહીં ખાવાનું?
એ તો પાછા કાંઈ
ચલો, પહેલાં અમે જમી લઈએ, મોડું થઈ ગયું છે. એન્ડ ખેતરમાં બ્લોગ બનાવતા હતા અને ત્યાં ચાર્જિંગ પતી ગયું, બ્લોગ થઈને ત્યાં બની ગયા. અમારા માએ આજે ખાવા બનાવી છે. મારે બે તમે ખાવાની બેવું. હજુ આ તોળી બધી હતી, આ નહીં હજમ થવાની. તમારે ગામડે આવે ને એટલે શરીરમાં બનાવે દૂધ પીવા.
હું વાત કો ભરી પીઓ.
હજુ દેશી ગાયનું દૂધ મોજ પડી ગઈ. બિલાડી પીવા હજુ સર સાથે મિલાડી ના જવું.
દેશી રસોડું.
દેશી રસોડું. હા, મયુરે ખાઈ લીધું, બધાને ખાઈ લીધું. ચલો દૂધ પી લઈએ.
ખાઈ પીને પેલા કે
મતલબ કહેવાય ને કે એક બે વાર.
આખો આખો ખસી.